ધામ અંબાજીમાં ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા પધારે છે અને દર માસની પૂનમ અને રવિવાર અને આઠમના દિવસે ખૂબ જ વધારે પ્રમાણમાં યાત્રિકો પધારે છે અને આવનાર યાત્રાળુઓ માટે ટ્રસ્ટ દ્વારા વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે અને ઘણા સ્વયંસેવક અને શ્રદ્ધાળુઓ માતાજીના ધામમાં વિશેષ દિવસોમાં સ્વયંસેવક તરીકે સેવાઓ આપતા તત્પર હોય છે અને મંદિર ટ્રસ્ટને પણ વિવિધ દાતાઓ અને સ્વયંસેવકો દ્વારા સેવા આપવા માટે તૈયારી દર્શાવવામાં આવતી હોય છે અને ગુજરાતના વિવિધ મંદિરોમાં ભક્તો દ્વારા આવી સેવાઓ આપવામાં આવી રહી છે અને આ સેવાઓ થકી સમાજના તમામ વર્ગો ને સમુદાય એકજૂથ થઈ સમભાવ કેળવી ધાર્મિક પરંપરાઓને વધુ સુદૃઢ કરી શ્રેષ્ઠ સંચાલન કરી શકે છે. ત્યારે મા અંબાના ભક્તોની આસ્થાને ધ્યાનમાં રાખીને જય અંબે પગપાળા સંઘ ઊંઝા દ્વારા રમેશભાઈ પટેલ અને તેમના ગ્રુપના ચાલીસ જેટલા સ્વયંસેવકોએ એક દિવસ માટે સેવાની અદ્ભુત શરૂઆત કરી હતી અને અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી અને મંદિર સ્ટાફ દ્વારા તમામ સ્વયંસેવકોનું માતાજીની ચુંદડી ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું.